સોમનાથ જિલ્લાના માછીમારોના પરિવારજનો ગાંધીનગર સચિવાલય પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી જીતુ વાઘાણીને મળવા માટે માછીમાર પરિવારજનો ગાંધીનગર આવી પહોંચ્યા હતા. મહત્વનું છે કે છેલ્લા 6 વર્ષ જેટલો સમયગાળો થઈ ચૂક્યો છે અને સોમનાથ પંથકના 197 માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ છે. ત્યારે આ માછીમારોને જેલમાંથી વહેલી તકે છોડવામાં આવે તેવી વિનંતી માછીમારોના પરિવારજનોએ રાજ્ય સરકારને કરી હતી.
અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણીને, કારણ કે એ એક ગૃહમંત્રી છે અને એક છે મત્સ્ય ઉદ્યોગ મિનિસ્ટર છે. તો અમારા પાકિસ્તાનમાં અત્યારે 197 માછીમારો જેલની અંદર છે. 6 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. કોરોના વખતે પકડાયેલા માછીમારો છે, તેને હજી મુક્ત નથી થઈ, કારણ કે પાકિસ્તાન જેલમાં 6 મહિનાની સજા હોય છે, પણ આ વધારે સજા ભોગવી રહ્યા છે આપણા માછીમારો. તો સરકારશ્રીને મારી એક વિનંતી છે કે વહેલી તકે અમારા માછીમારોને મુક્ત કરે, કારણ કે જ્યારે ભારતના કોઈ માણસો વિદેશની અંદર મુશ્કેલીમાં હોય, વિદ્યાર્થી હોય કે વીઆઈપી લોકો હોય, તો ભારત સરકાર ડાયરેક્ટ ફ્લાઇટ મોકલીને એમને અહીંયા બોલાવે છે. તો અમારી વિનંતી છે કે અમારે ફ્લાઇટમાં નથી, અમારા માછીમારોને બાય ટ્રેન લાવો, પણ લાવો એવી વિનંતી છે. ટોટલ 572 જેટલા માછીમારો હતા, પણ ધીરે ધીરે સરકારશ્રીના પ્રયત્નથી ધીરે ધીરે છોડતા છોડતા અત્યારે 192 માછીમારો 6 વર્ષથી છે અને હમણાં 7 માછીમારો 8/11 પકડાણા, એટલે ટોટલ 197 96 જેટલા માછીમારો પાકિસ્તાન જેલમાં છે.
અત્યારે અમારા નાના નાના બાળકો છે, એને અત્યારે મારા ખુદના બાળકો 4 વર્ષનો છે, તેણે તેના પપ્પાનું મોઢું નથી જોયું. અત્યારે એવું કહે છે કે મમ્મી, મારા પપ્પા ક્યાં છે, તો હું કેવી રીતના બતાવું? અત્યારે મારી પાછળ પણ કોઈ છે જ નહીં. હું એકલી બાઈ છું, ઘરનું ગુજાર એકલી હલાવું છું. નાના નાના બાળકો મૂકીને મારે ક્યાં કામમાં જવાનું? અમારો ઘરવાળો હોય તોય પણ અમને કામીને ખવડાવે. તમારી સરકાર અમને આપણી સરકાર આપે છે 9000 રૂપિયો, પણ 9000 અમારા ગુજર થોડું ઘર હાલે. અત્યારે દવાખાના આવી જાય તો 9000 બદલે 20,000 તો વયા જાય, તો ઉપલા ક્યાંથી પૈસા લાવીને અમે ભરીએ? એટલે અમે એટલું કહીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી બધી સરકારને વિનંતી કરીશું, પાકિસ્તાનની સરકારને પણ વિનંતી કરીશું કે અમારા ઇન્ડિયાના માછીમારોને તમે હવે છોડી મૂકો. બસ એ જ અમારી વિનંતી છે.
મારા દીકરા 5 વર્ષથી જેલમાં છે, પાકિસ્તાની જેલમાં. મારા દીકરાને માનસિક બીમારી છે, કોઈ એના પત્તર હતા ને કાગળ હતા ને અમારે બીમારી છે, અમારે એની માથે કમાણી છે. તો મારા દીકરાને તમે ખૂબ ખૂબ આશા તમે છોડાવો પાંચ ભાઈઓ.
સોમનાથ જિલ્લાના માછીમારોના પરિવારજનો ગાંધીનગર સચિવાલય પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી જીતુ વાઘાણીને મળવા માટે માછીમાર પરિવારજનો ગાંધીનગર આવી પહોંચ્યા હતા. મહત્વનું છે કે છેલ્લા 6 વર્ષ જેટલો સમયગાળો થઈ ચૂક્યો છે અને સોમનાથ પંથકના 197 માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ છે. ત્યારે આ માછીમારોને જેલમાંથી વહેલી તકે છોડવામાં આવે તેવી વિનંતી માછીમારોના પરિવારજનોએ રાજ્ય સરકારને કરી હતી.
અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણીને, કારણ કે એ એક ગૃહમંત્રી છે અને એક છે મત્સ્ય ઉદ્યોગ મિનિસ્ટર છે. તો અમારા પાકિસ્તાનમાં અત્યારે 197 માછીમારો જેલની અંદર છે. 6 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. કોરોના વખતે પકડાયેલા માછીમારો છે, તેને હજી મુક્ત નથી થઈ, કારણ કે પાકિસ્તાન જેલમાં 6 મહિનાની સજા હોય છે, પણ આ વધારે સજા ભોગવી રહ્યા છે આપણા માછીમારો. તો સરકારશ્રીને મારી એક વિનંતી છે કે વહેલી તકે અમારા માછીમારોને મુક્ત કરે, કારણ કે જ્યારે ભારતના કોઈ માણસો વિદેશની અંદર મુશ્કેલીમાં હોય, વિદ્યાર્થી હોય કે વીઆઈપી લોકો હોય, તો ભારત સરકાર ડાયરેક્ટ ફ્લાઇટ મોકલીને એમને અહીંયા બોલાવે છે. તો અમારી વિનંતી છે કે અમારે ફ્લાઇટમાં નથી, અમારા માછીમારોને બાય ટ્રેન લાવો, પણ લાવો એવી વિનંતી છે. ટોટલ 572 જેટલા માછીમારો હતા, પણ ધીરે ધીરે સરકારશ્રીના પ્રયત્નથી ધીરે ધીરે છોડતા છોડતા અત્યારે 192 માછીમારો 6 વર્ષથી છે અને હમણાં 7 માછીમારો 8/11 પકડાણા, એટલે ટોટલ 197 96 જેટલા માછીમારો પાકિસ્તાન જેલમાં છે.
અત્યારે અમારા નાના નાના બાળકો છે, એને અત્યારે મારા ખુદના બાળકો 4 વર્ષનો છે, તેણે તેના પપ્પાનું મોઢું નથી જોયું. અત્યારે એવું કહે છે કે મમ્મી, મારે મારા પપ્પા ક્યાં છે, તો હું કેવી રીતના બતાવું? અત્યારે મારી પાછળ પણ કોઈ છે જ નહીં. હું એકલી બાઈ છું, ઘરનું ગુજાર એકલી હલાવું છું. નાના નાના બાળકો મૂકીને મારે ક્યાં કામમાં જવાનું? અમારો ઘરવાળો હોય તોય પણ અમને કામીને ખવડાવે. તમારી સરકાર અમને આપણી સરકાર આપે છે 9000 રૂપિયો, પણ 9000 અમારા ગુજર થોડું ઘર હાલે. અત્યારે દવાખાના આવી જાય તો 9000 બદલે 20,000 તો વયા જાય, તો ઉપલા ક્યાંથી પૈસા લાવીને અમે ભરીએ? એટલે અમે એટલું કહીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી બધી સરકારને વિનંતી કરીશું, પાકિસ્તાનની સરકારને પણ વિનંતી કરું છું કે અમારા ઇન્ડિયાના માછીમારોને તમે હવે છોડી મૂકો. બસ એ જ અમારી વિનંતી છે.
મારા દીકરા 5 વર્ષથી જેલમાં છે, પાકિસ્તાની જેલમાં. મારા દીકરાને માનસિક બીમારી છે, કોઈ એના પત્તર હતા ને કાગળ હતા ને અમારે બીમારી છે, અમારે એની માથે કમાણી છે. તો મારા દીકરાને તમે ખૂબ ખૂબ આશા તમે છોડાવો પાંચ ભાઈઓ.